ફૂમતા કાકા,
એ એ એ વાહ વાહ,
શું છે?
ચોકન જોઈ છે, ગમો જોઈ છે.
ગમો જવું. હમ
અહીંયા મારે આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા થઈ છે, એટલે છે ને લેતો આવજે ને તું વળતે.
હવે ફૂમતા કાકા કહું કે મારા થોડું મોડું થાય એટલે બાર એક વાગશે.
હે કેમ મળ્યું એટલે હવે બાર એક વાગે તું આવે ને તો છે ને આઈસ્ક્રીમ ના લાવી, એકલો ડુઓ લઈને ઘરે આવે વાટકીમાં.
હવે તાર ફૂમતા કાકા મારે કોમ છે એટલે જ તમને કહું છું.
વાત સાચી છે પણ છે ને હાલ જાય હાલી જાજી જાજી હતી
ના ફૂમતા કાકા, બાર એક તો મારો વાગશે જ.
રકી કોમ મોનો કોક દાડો.
હવે ફૂમતા કાકા મેં તમને ના પાડી, તમે કોઈ પૈસા કાઢ્યા નહીં બરોબર, તોય મેં ના પાડી. આઈસ્ક્રીમ તમારું ઓલે લાવ્યો પણ બાર એક વાગશે.
હું એમ નહીં કહેતો, તમારા ડોહાના કોમ અમે ઘણાય કાઢ્યા, ઘણાય કોમ કર્યા, આ નાલા કોમ કરી જશે બરાબર છે. એટલે છે ને માથા ઉપર થઈને કાઢવાની. ઓવે
હવે ફૂમતા કાકા વાપરો મારી વાત કે મેં ના નહીં પાડી તમને, પણ મારે બાર એક વાગશે, મારા કોમ છે ગોમમાં.
તું હાલ હાલી જતા હેડ ઉપર.
ના ની મેળ પડે ફૂમતા કાકા.
એવું એમ કેમ એટલે આવું?
હા બાર એક વાગે લાવ્યો હું.
બરાબર, તમે અમને કોક કોમ ભરાવશો ને એટલે અમે અમે છે ને એમ જ કહેવાય કે હવે છે ને ત્રણ દાડા છે તમારું કોમ થાય, અમે એવું જ કહેવા હવે.
ફૂમતા કાકા પણ હું બકાવતો નહીં તમને, જૂઠું બોલતો હોય તો ઠીક.
આ તો કઈ જોવો નહીં, જા તું તાર હેડ નહીં લાવું જા.
આ કશો વાંધો નહીં, એ તમારી મરજી હો.
હારું હારું જાય, હારું જા ઉપર ત્યાં કરે.
બાકી મેં તમને ના નહીં પાડી.
મારું શું ઠેકડું કોક દાડો ટોપું બતાવે છે તો મારો સબ ફટલે ના પાડીને ઉભો રહે છે.
એ ભૂમતા કાકા, ચમ ચોયની રહી ચોય ગાંઠો છો તમે?
એમ શું કર્યું?
હે, આ તમારા ડોશીએ ખારું લૂણ શાક બનાવ્યું તું અને તમે કા થઈને બહાર આવતા રહ્યા, બરાબર?
હે
એની બધી રી હવે તમે પેલા રકીડા ઉપર ગાંઠો છો તો?
એવું નહીં હરીભાઈ, આઈસ્ક્રીમ મગાવતો તો તે છે ને સોખી ના પાડી દીધી માયાવળી છે.
પણ આઈસ્ક્રીમ ખાવાની શું શોખ છે તમને?
આવી પડે છે તાની ગરમી છે એટલે.
હે, પણ ગરમી હોય તો ઘરમાં જઈને ઊંઘી જો,
વાત સાચી છે પણ છે ને ઊંઘ નહીં આવતી આટલી વહેલા મને.
પણ બહાર આવીને બીજા ઉપર શું કા ગરમી કરો છો એમ કહું છું હું.
યા ભાઈ ન્યાનું છે નહીં માનતું મારું છું.
અરે ફૂમતા કાકા, તમને હવે સાચી વાત કરું હું?
હે
આ અત્યારના જે છોકરા છે ને એ સાથે ના બોલવું, તમારું મન રાખી ના રાખી.
કેમ અરે ભાઈ મન તો રાખી પણ આ શું છે ખબર છે, એના બાપે હોય ને મુઢે ચડાય છે, બીજું કોઈ નહીં.
હવે ફૂમતા કાકા એમ જ કેવું છે ખબર છે?
હે
હાલ હું રકીડાને જઈને કોમ કહું તો રકીડો મારું કામ કરી નાખે. ચમ કે હોમે હું મોણા એવો છું એટલે એટલે મોણા મોણામાં ફેર હોય એટલે
એટલે અમે શું છે? ના ના અમે શું છે મને કહેજો, અમે શું છે મને એમ કહો.
તમને ખબર, તમે મોણા
કેવા?
તમને ખબર
વાહ હરીભાઈ વાહ, કશો તો નહીં, તમારો સમય છે રમી લ્યો, અમારો આવશે ને એટલે રમાડી ગયા.
ભાઈ. જોમણ આમાં તમારી જિંદગી જતી રહેવાની છે ફૂમતા કાકા.
ત્યાં શું કરો છો વળી?
હેડ્યા ઘેર વળી શું કે તમારા જોડે ટાઈમ બરબાદ કરશે?
એટલે વાપરો જ ખરી.
શું છે?
બપોરે તમે મને એમ કહેતા હતા કે મારા રાતે પાણી વળે છે, હજુ સુધી તમે ખેતરમાં જ્યાં નહીં, કેટલા વાગે લાઈટ આવે છે?
હા, એટલે ભૂમતા કાકા પોણી તો વળવાનું હતું પણ કેન્સલ થયું.
હે, કેમ કેન્સલ થયું?
બે દાડા પછી વળશે.
હા, એટલે બે દાડા પછી છે ને દાડાનો લૂંટ થઈ જાય અને સુખ શાંતિ પાણી વાળતે ફાવે નહીં.
ના ના, એવું કઈ નહીં.
એટલે હું અમે તમારે રાતે પાણી વાળવાનું કામ નહીં, ભૂતાથી તમે બે મળો છો. હમ હે જય જય ના
એ ભૂમતા કાકા, આ શું બોલો છો તમે? તમને શરમ નહીં આવતી? અરે રાતના પોણતમાં મારા કાકો એની જિંદગીમાં નહીં બીવાના કે હું નહીં બીવાતો? બસ હવે દોત ના કાઢો.
જો નહીં કાઢતો હરીભાઈ, તમારા કાકાને તમને ખબર છે, કારણ કે છે ને અમે બે જણા છે ને એડીલા હતા, રમેલા હતા.
એટલે તમે શું બોલો? એટલે તમને લગીને ખબર પડે છે?
કેમ કેમ
હે? એટલે મારા કાકા અંગત તમે ચોથી રમ્યા છો?
કેમ
અરે તાણી તમે ગોળિયા રમતા ગોળિયામાં
દીકરો અહીં તો દીકરો
તમને કોઈ ખબર જ નહીં પડતી લ્યા.
કેમ હે
આનો આપણો મારા હોમે માપે બોલો, મને તમારી બધી ખબર છે.
હે કેમ એટલે શું ખબર છે?
મારા કાકો મને મરતા મરતા બધું કહેતા ગયા છે.
શું કહેતા જાય છે તમારો કાકો?
નહીં કેવું.
શું કહેતો જાય છે એમ કહો.
એ ડાબડી મુઠા માપે બોલ અને મોં દાલીમ બોલ. સત બોલી છે ખબર નહીં પડતી?
કેમ એટલે?
હે,
હા તો કોણ?
શું કહેતા ગયા છે એમ?
હે હે
હે, તમે નાના હતા એટલે પાણી વાળવા જતા, બરાબર?
હે
હે હે, તમારા કાકો તમને પાણી વાળવા મેલતા એટલે તમે ચો જઈને ઊંઘતા?
હે
હે, અલ્યા તમારે રાતની બીક લાગતી એટલે તમે વાહમાં ગમે એના ઘેર જઈને ઊંઘી જતા.
આયા એ એ તો મારું બાળપણ હતું.
અરે બાળપણની ચો વાત કરો છો? મારા કાકો મને શું કહેતા ખબર છે? કે આ ફૂમતું ને ફૂમતું એ તો એક નંબરનું બીકુણ છે.
હે
ઓવે ફૂમતું
હવે એ તો નાનો હોય એટલે પછી તો એવું જ કીન તાણી બાળ હોય એટલે.
પોતે બીવાય મરે છે, પાછા બીજાને કીસી.
અરે ભાઈ, તમને હું એક વાત કહું?
હા હા,
તમે આપણે આ શેતરા વાળું ખેતર જોયું છે?
ઓવે જોયું છે
એ શેતરા વાળા ખેતરમાં તમે પાણી વાળવા ના જઈ કો કોઈ દાડો લે. બોલો હલો, જઈ કો છેતા કાટ
પાણી.
છેતા કાટ.
અરે એમાં તાકાતની વાત નહીં. ઈકણ હું તો શું મારો બાય ના જઈ ગયા
હે હે શું
ફૂમતા કાકા?
હે
ઈકણ તો કોઈ નહીં જઈ ગયા તું.
અને હું હે મોહનિયામાં ખેતર હોય ને મોહનિયામાં મોસો નાસીને હુઈરું, તમને ખબર નહીં. હાલે
હવે બકાન ધંધા ના કરો, બેઠા બેઠા સોના મારા ઘરમાં જઈને ઊંઘી દો.
અરે કાઠી જાતી નો છું હું, તમને ખબર નહીં મારી છું હું
હવે ફૂમતા કાકા મને તમારી ખબર છે.
છત્રીની જાતી રાખી અને હાલે ફરું, સમજ્યા? બિલકુલ નહીં હું રાતનો.
હું છે આ વાચમ ઊંચો કર્યો છે તમે બે એની
વાહ, ઊંચો નહીં કર્યો.
તાણે
અરે મોટી મોટી ફેંકી છે બેઠા બેઠા.
એ તો નાનપણ નહીં ટેવ થઈ એને.
ભૂપતજી, રાતનો હું ચાઈ બિયાવું છું.
હા, રાતના તો તમે રાજા છો.
આ દોત કાઢવાના રાજા છે.
હે કેમ
ઓવે, અરે ભલા આદમીઓ વાહના ધોપામાં બેહો છો, જેટલા મોણો હેડે એટલા નહવાનું, બીજો કોઈ ધંધો છે તમારે?
શું છે તે તમને છો
હમ મને તો ચોથી આવો, હું તો ઘેર જ નહીં હોતો કે.
તો બતાણી
આ જોકી પણ જોકી, અરે પાવર તો આખા ગામનો છે.
છે અને રાખું છું. વાત કરો છો તે
તમે નહીં બીવાતા ને?
નથી બિહાર, નથી બિહાર, નથી બિહાર.
નહીં બીવાતા ને? નહીં બીવાતા ને? હારું હેડો, મારા હોમે શરત પાડવી છે, બોલો.
કેવી કેવી?
હા, હું કહું ઈ કન તમારે જવાનું અને હું કહું ઈ વસ્તુ તમારે લઈને ઘેર આવવાનું. હેડો, બોલો, મંજૂર છે?
અરે ભાઈ ચાલી જાજો, ચાલી જાજો, કારણ કે છે ને આ હાવજ છે.
હવે વિચારવાનું મારે નહીં, વિચારવાનું તમારે છે. બોલો, મારા હોમે શરત પાડવી છે તમારે?
હવે
હા, તો હું તમને શરત કહી ગયું કે શરત શું છે.
હે શું છે?
ભૂપતજી, હાલ તમે ચોકન હેડ્યા છો?
હું તો મારા ક્ષેત્રમાં વાહો જઉં છું.
હવે તમારે જવાનું નહીં, તમારી જગ્યાએ ફૂમતો આગો જાય. ઓવે ફૂમતા, તમારે ભૂપતજીના ખેતરમાં જવાનું અને એક મુઠ્ઠી ભરી અને એડા લઈને આવવાનું.
હે
બોલો, મંજૂર છે?
હવે હરીભાઈ તમને હાચું કહું, મુઠ્ઠી ભરીને એડા મારે નહીં લાવવા, આશી રાતીએ પડી જવું છે.
હા,
બોલો આવી ગયો સરસ.
એવું એમ?
હા હે
ફૂમતા, એક હજાર હજાર રૂપિયાની શરત હેડો, થઈ ગઈ.
સરસ ભાઈ
એ ભૂમતા કા, મારું મોનો આ શરત ઉપર ચોય ના જવરા ભલા આદમી.
ભૂપતજી, આમાં તમને ખબર ના પડે, તમારે વચ્ચે બોલવાનું આવતું નથી, બરાબર છે? લાવો લાકડી અને હું હેડું. હવે
અરે તમે સમજણા છો ને રવા દો કે.
હું સમજણો તો છું જ, બરાબર છે, પણ છે ને આ ખાલી શરત નહીં, આ વટની શરત છે. ઉમે
ફૂમતા, એક થોડી વેમ છે મને.
હે શેની?
હવે હું મારા ઘેર જઈને ઊંઘી જાય, બરાબર?
હે
અને તમે ભૂપતજીના ખેતરમાં ઓટો મારીને આવતા રહ્યા તો
હરીભાઈ એવું કરો ને તો મારા લાલની શોખન ભાઈ, અને તોય તમે નીચવા ના આવતો ને તો સવાર વહેલા તમે છે ને જ્યાં અને હજાર રૂપિયા લઈને આવજો રા ભાઈ. હવે
અરે ભૂમતા કા, રવા દો કે પૈસા.
પોપટજી તમને આમાં ખબર ના પડે, તમે છે ને બોલ્યા આગળ ઊભા થઈ,
મને ઘણી ખબર પડે છે, શરતમાં ના જવરાય. તમે તારે હમણાં જાજો ભાઈ.
મારે એમને એમ નહીં જાવું, આરી વચની શરત છે, તમને કહું હું. અને હવે આ આવાજ પાછો ના પડે,
ભૂમતા કા, મોની જો પૈસા.
મારે નથી માનવું. હું હવે છે ને આ ઉપડે તમારા ખેતરની,
હારું જો તાર હેડો.
બરાબર છે?
હા, એ મોસો ખડામાં પડ્યો છે ને, ધાબળો ઉઠીને ઊંઘી રહેજો.
હારું હારું, કશો વાંધો નહીં.
અને હજીક મોનો તો રવા દો, સારું છે.
મારે નથી માનવું. આજની તમારા ખેતરની ચોકી છે ને હું કર્યો રોજનું ફોન ગમે ત્યાં આવશે ને એ બધી જવાબદારી મારી ભાઈ.
હારું હેડો, હારું હારું.
હું હેડું.
જો.
અલ્યા હરીભાઈ, લોચા માર્યા છે, મારા ક્ષેત્રમાં જવું પડશે.
હા, ચમ એ ભૂપતજી, આ શું વાત કરવા લ્યા તમે? અરે તમારા અમે હાલ મેં હજાર હજાર રૂપિયાની શરત પાડી છે અને તમે ખેતરમાં જો તો પેલા ભૂમતો આખો લગી ના બી હોય
અરે હરીભાઈ એવું નહીં, આ વાતાવરણ જો, આ રાતનો વહેલા મોડો વરસાદ આવે તો મારા આખી સિઝનના એડા પડ્યા છે ભલા આદમી.
તો.
અને ડાબડી મૂઠો તો વરસાદ ભાળી છેટો નાહી જાય અને મારા આખો ઢગલો પલળે તો મારી તો સિઝન ફેલ કે તમારા હજાર રૂપિયા. એટલે હું એક કામ કરું, મારા હાજરું એ પડ્યું છે, હું ક્ષેત્રમાં જઈ અને હાજરું લઈને એક સાઈડ જઈને હુઈ જાય, ઓના નજરે નહીં પડું ભાઈ.
અરે ભૂપતજી, પણ ના મજા આવે ભલા આદમી એવી રીત તો.
અરે હરીભાઈ જાવું પડે, વાયાના વિશ્વાએ મારા આખી સિઝન ના મેલાય ભલા આદમી.
તમે નજરે નહીં પડો ને, વચન આલો મને
હા આ નજરે નહીં પડું ભાઈ, આ વચન છે ભાઈ, બોલ ને બીજું નહીં બોલું ભાઈ.
તો જો.
હો
હા,
અલ્યા તારી ચોબલાના અજવાળે મારી બેટું બેઠા બેઠા વાટમાં શરત તો પાડી દીધી છે, પણ હું વખત તો મારી બેટું નવરું અંધારું છે. પણ કશો હોતો નથી, હું ભૂતથી આજે નહીં બિયાનો કે બિયાયો નહીં કે કોઈ દાડો બિયાવાનો નહીં. પણ વાત મારી બેટું એક વાત લો સારી, કૂતરું મારી બેટું જો આઈને કરડી જાય ને તો દુખાય, બીજું કોઈ વાંધો નહીં, પણ કૂતરાનો વાંધો છે ખાલી, બાકી ભૂતથી તો નહીં બિયાવાનો કોઈ દાડો. હા કશું નહીં, કશું નહીં, કશું નહીં. ભૂતથી તો આજ નહીં બિયાનો કે કાલે નહીં બિયાવું. હવે ગમે એવું અમે આવી જાય તોય વાત એટલે વાત. ત્યાંની પછી શરત જીતવાની જ છે, બાકી નહીં મેળવાની. હજાર રૂપિયા લેવા એટલે લેવા. ના ફૂમતા ના, વાત હજાર રૂપિયાની નહીં, વાત આબરૂની છે. જો હારી ગયો ને તો હજાર રૂપિયા જાહે અને આબરૂ જાહે, એટલે છે ને બિયાય નહીં. તું જેવો જેવો નહીં ફૂમતા, સુખ શાંતિ હેડ તું તાર. આઈ જાય, આઈ જાય, આઈ જાય, તારું જોવું થાય. આઈ જાય, આજે શતરંગુ ખેલી નાખું, તને ખબર નહીં મારી હજી. અમે જે હોય આયરું હેડ અમે વાત કરી છે.
ખરેખર આ ડાબડી મુઢાની શરતમાં તો હું હેરાન થઈ ગયો. રીતો એવી તળે છે ને કે વાના નકલી ભૂત બનીને દીવરાવું. પણ
ખરેખર એક કહેવત છે કે ભૂતાનો ભરોસો ના હોય. એટલે ભૂતાનો તો ભરોસો હોય પણ વાઘુજીનો ભરોસો ના કરાય. મારા ઓડિશા સમય બમય પારખતા નહીં, સીધે સીધા બોલી કાઢી છે. સમય તો ઓળખવો પડે કે ના ઓળખવો પડે કે આપણે કને બોલે છે એમ. જોઈ ગયા જોઈ ગયા, હવે તમારી પથારી તો ફરી. હા, ઓ તારે મોટા માસાડા, મને ખબર હતી કે તું ખેતરમાં ખરે ઊંઘવા જ હોય છે. મને બોલી ગયો લે રાવણા વચ્ચે, મને કે દારૂ પીને રાવણામ નહીં આવવાનું, હવે પછી આય તો તને રાવણા વચ્ચે થાપાયો. એટલે લે અમે કોઈ ધૂળ નહીં ખાતા તે તમે અમને થાપાવશો. તારા બે પગત ભાઈ નાખું ને તું હાજો રે, તાણી રાવણામ જાય ને અને તાણી તું મને થાપાય ને. માય કાંગલી, તારું તો રાવણું હતું, તારે એટલું બધું બોલવાનું આવતું હતું. મોટા પેલા મોખણજીના છોકરાના રાવણામ જોતો લે. મોટા માથાડા રેતો એવી સડે છે, માથું ફોડી નાખું પણ માથું નહીં ફોડવું, પગ જ ભાજી નાખું તારા.
ઓ બાપા રે, ઓ બા,
અરે ફૂમતાઈ નીકળ્યા, ફૂમતાઈ લે, તમે તો રહ્યા હોય
ઓ બા, ભાગી નાખો મને.
કયો છે લ્યા?
મોટા માથાડા ચોય.
ઓ બા, ઓ બા,
ઓકા મુઢા ચોથી આવશું. ઓમાં ફૂમતા કાકા,
આ બાપા રે, બળી જાય છે
સોરી, ભૂલ થઈ ગઈ ફૂમતાઈ,
તને શરમ નહીં આવતી?
રોંગ નંબર લાગી ગયો, રોંગ નંબર લાગ્યો.
બાપા રે.
એટલે તું વચ્ચેમાં આવશે.
એટલે મને રાવણા વચ્ચે બોલી જાય કે રાવણા નહીં આવવાનું થાપાય એટલે કોઈ ધૂળ ખા અમે ધોન ખાશે.
હવે તો તારા ઓકે તને બોલ્યો તો હું પીપી ની રાવણામાં આવી છે એટલે આબરૂ અમારી જાય તાણી.
તમારી આબરૂ તો જેલી જ છે કે અમાર બદલે થઈને થોડી જાય છે.
અરે ઓકા મુઢા પણ આ દારૂ છોડી મેલકી.
ફૂમતાઈ
અમે દુખાય છે, દુખાય છે, દુખાય છે પપ્પાજી, દુખાય છે.
ફૂમતા કાકા, ખરેખર એક વાત કહું, આ મારા નસીબોમાં જે લખાયેલું હતું ને એ આજ તમે લઈ લીધું હો. સ્પેશિયલ તમે હજાર રૂપિયા બાજીને આ વસ્તુ લેવા આયા,
હા શું છે મજા
શરત પાડી છે.
આરા કે હું ચોય બિયાતો નહીં એવી શરત પાડી ને હરીભાઈ બે જણાને શરત પાડી, એટલે આરા મારા ક્ષેત્રમાં ઊંઘવા આયા છે.
એવું છે એમ?
તાણી
એટલે ડાબડી મોટા મરી તો તમને
બંધા બંધા, એક તો પાછો લાકડી છોડી છે મારા ટોટિયામાં, એટલે મારો પગ ભાજી નાખ્યો છે અને ઉપરથી પાછો
રોંગ નંબર લાગ્યો, રોંગ નંબર.
બંધ થઈ ગયા. બંધ
એ ભૂમતા કાકા, હું ના નતો પાડતો તમને, ના નતો પાડતો. ઉભા થાજો, ઉભા થાજો,
પછી નહીં કઈ કરતો, દુખે દુખે છે.
છો જાવડીને પાછો ઉભા કર લ્યા.
મારું સોડેલું જેવું જેવું ના હોય.
અરે
અલ્યા હમણાં તને હમણાં એક લાકડી હમણાં. ફૂમતા કાકા પકડો, પકડો લાકડી પકડો.
આ બાપા રે,
ફૂમતા કાકા, મેં નતું કીધું કે કોઈ દાડો શરત ઉપર આવી ચોય જવું નહીં. ફૂમતા કાકા
હાસુ એ હાસુ
તાણી હું ના પાડતો તો એમ કે ફૂમતા કાકા તમે રવા દો, હું જઉં છું ને શરતો પાડશો નહીં.
બાપા રે, ભૂલ થઈ ગઈ
એટલે હું આન ઉભો થાકી હું આન પકડ કે
પોપટજી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ખરેખર આજ પછી હું જાની શરત ઉપર કઈ નહીં જાઉં.
એ હાસુ.
ઓલ્યા હાતું હાતું ક્યાં જાય જાય. હવે એક કામ કરો વાઘુજી, તમે ઘેર જ જો છો ને તો વાહન ચાવડીને ઘર સુધી લેતા જાજો.
ના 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 પોપટજી ના.
જામ
હવે પછી ભૂપતજી મને બોલે ને તો પછી જીવે ફૂમતાઈને પડી ને એવી પડશે.
એટલે આ ઘરે આવજો ફૂમતા કાકા. આજે તો મને ધમકી આલે છે.
તો માફી માંગી લ્યો ને કે આપણું તો આવું ઠકાણું છે, રાતના આવીને ભાજી નાખશે.
બાપા રે,
સારું લે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, હવે પછી હું તમને નહીં બોલું ભાઈ, પણ રાવણામ થોડા મર્યાદાથી આવજો હો.
હા એમ, એ તો મર્યાદામાં જ આવશે ને તાન.
હા ફૂમતા કાકા, હું શું કહું છું, કીધું તમે ચિંતા કરશો ને, ઓને લાકડીઓ જે સોળી ને તમને નહીં સોળી, આ લાકડીઓ મને સોળી છે, એટલે હું ઓનો જવાબ તો ઓને હવારે એના ઘેર જઈને આલ્યો.
હા
પણ હું શું કહું છું કે અત્યારે તમે સુખ શાંતિ તમારા ઘેર જતા રહો એના રે હો.
ના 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 પોપટજી, અત્યારે મારો પગ તો ભાજો છે બરાબર છે, પણ ઘેર જાઉં ને તો મારે હજાર રૂપિયા લેવા પડે.
હા અરે ફૂમતા કાકા, એ હજાર રૂપિયાની જવાબદારી મારામાં આવી ભાઈ. હું હરિભાઈને ફોન કરીને કહી દઉં કે હરિભાઈ આવું થયું તું, એટલે ફૂમતા કાકાને મેં ઘેર મેલ્યા હતા.
શરત ફેલ
હા શરત ફેલ.
એમ
હા, અને કદાચ હાલવા પડશે તો તમારા હાથના હજાર રૂપિયા હું હાલી દે ભાઈ.
એમ હા સારું.
આવજો તમે તારા.
અલ્યા ના જવું હોય તો હોય ખડામ હોય રોગ પડા.
વાઘુજી ના નહીં ઊંઘવા દેવા, હાડો હાડો જો ફૂમતા કાકા લઈ અને જાવડીને ઘેર જતા રહો. હાડો.
અલ્યા મને ના લબાડ, મને ના લબાડ.
અલા એ નહીં પકડવા ફૂમતા કાકા, તમારથી જેવું હેડે ને એવા હળવે હળવે હેડો.
હે
તમે હારે હારે હેડો વાઘુજી હો.
હારું
અને હું સવારે આવું છું ભેગો થવા.
હારું હારું, ખબર પડી ને હવે.
ઓય
હેડો ફૂમતાઈ.
ફૂમતા કાકા હાથવીન.
હારું હારું.
ફૂમતાઈ, મારે તમને એક વાત કહેવી છે કે હું દારૂ પીવું છું ને દારૂ, હેડો હવે વાત કહું, હેડો. દારૂ પીવું છું ને તોય મને એટલી તો ખબર પડે છે કે શરત ઉપર ચોય ના જવાય.
કે આયા આયા હવે નહીં આવે. હવે વટની શરત હોય કે છે ને એકલી શરત હોય.
હા હા, શરત ઉપર ચોય ના જવાય.
હા, મારું sb hindustani. હા.